અને ત્યારે વિશ્વામિત્ર ઋષિ કહે છે કે હે રામ, આ તાડકા નામની રાક્ષસી છે, આનો તમારે સંહાર કરવાનો છે. અને ત્યારે રામ પ્રભુજી કહે, સ્ત્રીને મારું નહીં, હું સ્ત્રી હત્યા ન કરું. પણ પ્રભુજી વાત તો સાંભળો, આ સ્ત્રી મહાભયંકર છે, રાક્ષસી છે, અને રાક્ષસને હણવામાં કોઈ પાપ છે? જે બીજાને હેરાન કરતા હોય, બીજાને દુઃખ આપતા હોય, બીજાને ત્રાસ આપતા હોય, એને મારવામાં કોઈ પાપ લાગતું નથી. હે હે રામજી, તમે આ રાક્ષસીનો સંહાર કરો. અને ત્યારે રામ પ્રભુજીએ એક જ બાણ છોડી અને તાડકાને વીંધી નાખી છે, તાડકાનો સંહાર કર્યો છે. અને આ તાડક વન તો કે તાડકા નામની રાક્ષસીથી બચાવ્યું. અને હવે વિશ્વામિત્ર ઋષિ રામજી અને લક્ષ્મણજીને લઈ આગળ ચાલતા થાય છે. અને ત્યાં આવ્યો તો કે ગૌતમ ઋષિનો આશ્રમ, અને ત્યાં મોટી શિલા પડી હતી. અને પ્રભુજીના ચરણની રજ એ શિલાને અડી, એટલે શિલામાંથી તરત નારી સ્વરૂપ ધારણ કરી લીધું. હે, અને નારી કોણ? તો કે અહલ્યા દેવી. કેમ શિલા બની ગયા હતા? કેમ પથ્થર બની ગયા હતા? હે, ઇન્દ્રએ